નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ભાઈ, આ મારા હાથમાં ઓફિશિયલ પરિપત્રની પ્રિન્ટ આઉટ છે. વિદ્યાર્થીઓ, ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું ટાઈમ ટેબલ આવી ગયું છે. મતલબ આમંત્રણ પત્રિકા હવે આવી ગઈ છે કે આવો તમે આપની જે આખા વર્ષની મહેનત છે એ દર્શાવો, પરફોર્મ કરો અને અમે તમને પરિણામ આપીશું. જી હા દોસ્તો, તારીખો જાહેર થઈ ગઈ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ હજુ એ એવા વહેમમાં હતા કે હજુ તો ગુજરાત સરકાર ખુદને નથી ખબર કે ક્યારે પરીક્ષા લેવાની, તો આપણે શું તૈયારી કરવાની. પણ બેટા, હવે તારીખો આવી ગઈ છે, હવે તૈયારી કરવાનો સમય આવી ગયો છે. શરૂઆત કહું તો 26 ફેબ્રુઆરી આપણું પહેલું પેપર ગુજરાતીનું છે. It means કે આજે થઈ છે 8 નવેમ્બર, ઓલમોસ્ટ 110 દિવસો છે. આ 110 દિવસોની અંદર પોતાની જાતને સાબિત કરવાના આ 110 દિવસો છે. તૈયારીઓ જોરશોરથી કરવી પડશે. જો હજુ સુધી કશું કર્યું નથી તો ચિંતા કરવાની જરૂર નથી, આ લાસ્ટ ચાન્સ છે. વિદ્યાર્થીઓ, અમે પણ એ લાસ્ટ ચાન્સને તમારા માટે કંઈક ફાયદારૂપ બની રહે એટલા માટે થઈ અને અમે પણ ટૂંક સમયની અંદર આઈએમપી બેચ લોન્ચ કરવાના છીએ વિદ્યાકુલ એપ્લિકેશન પર. ત્યારબાદ આપણે પેપર સોલ્યુશન બેચ આવશે. વિદ્યાર્થીઓ, તમારા માટે ખૂબ સરસ આયોજનો થયા છે. વિદ્યાર્થીઓ, હજુ એ પણ કહીશ કે જે વિદ્યાર્થીઓ હજુ એ અમારા દ્વારા જે આઈએમપી પેપર સેટ છે, યુથ સ્વયં પેપર સેટ છે, ખુદ આ શિક્ષકોએ મહેનતથી બનાવેલા છે, રિસર્ચ કરીને બનાવેલા છે, એનાલિસિસ કરીને બનાવેલા છે કે આ વખતે પૂછાવાના ચાન્સીસ હાઈ હોય એવા પેપર સેટ તૈયાર કર્યા છે. આ છે ક્વેશ્ચન્સ અને આ એના જવાબો, જવાબ સાથેની બુક્સ તૈયાર કરી છે, જેથી કરીને તમારી ઓછી મહેનત થાય. તો ખાસ નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ આપેલી છે, જો બુક્સ ઓર્ડર કરવો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિટેલ્સ આપેલ છે, બુક માટેના નંબર આપ્યા છે, કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. બાકી આજના ટાઈમ ટેબલનું એનાલિસિસ કરશું, કારણ કે હું પર્સનલી તમને બધી વાતો કહીશ, ક્યારે ક્યારે શું શું રજા છે, કઈ રીતે છે, એની ચર્ચા કરીશું. તો આ પરિપત્ર છે, આજના દિવસનો પરિપત્ર છે, 8 તારીખ, 8 નવેમ્બર, બરાબર, 8/11/2025. બધા ધોરણના બધા સ્ટ્રીમના ટાઈમ ટેબલ હવે આવી ગયા છે. પહેલું 26 તારીખે ગુરુવારે ગુજરાતીનું પેપર ચાલુ થાય છે. એ ગુજરાતી પ્રથમ ભાષા એટલે ગુજરાતી મીડિયમના બાળકો માટે. પછી જુઓ, 27 તારીખે રજા છે, 28 તારીખે વિજ્ઞાનનું પેપર છે. આવું પ્રથમ વખત બનવા જઈ રહ્યું છે કે ગુજરાતી પછી તરત વિજ્ઞાનનું પેપર હોય, એક જ દિવસની રજા છે. પછી 28 પછી આ ફેબ્રુઆરી મહિનો અને બિન લીપ યર્સ છે એટલે 28 તારીખ જ હશે. પહેલી, બીજી, ત્રીજી 3 દિવસની રજા છે, રવિ, સોમ, મંગળ. 4 તારીખ બુધવારે સામાજિક વિજ્ઞાનનું પેપર છે, રાઈટ? અગેન જો વિજ્ઞાનમાં એક દિવસની રજા હતી, હવે ગણિતમાં એક દિવસની રજા છે, બેઝિક ગણિત, એટલે 5 તારીખે બેઝિક ગણિતમાં રજા છે અને 6 તારીખે બેઝિક ગણિતનું પેપર છે. એટલે કે અહીંયા બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતના અલગ અલગ, બેઝિક ગણિત અને સ્ટાન્ડર્ડ ગણિતના અલગ અલગ દિવસો ફાળવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓ, આનો અર્થ એવો છે કે હવે તમને એમ થતું હશે કે સાહેબ, જ્યારે તૈયારી કરાવશું યુટ્યુબની અંદર, ભાઈ ગુજરાતની અંદરથી લાખો વિદ્યાર્થીઓ આપણી પાસે ભણવા આવે છે, લાખો. અને એ લાખો વિદ્યાર્થીઓમાંની જ્યારે વાત કરીએ ત્યારે તમને એમ થાય કે સાહેબ, આ તો ગણિતની બેઝિક ગણિત માટેના વિડીયો છે, અમારા માટે કામનું નથી, અથવા સ્ટાન્ડર્ડ. જો ભાઈ, હું ગણિત ભણાવીશ, મારું તો બહુ સ્પષ્ટ વલણ છે, ગણિતના દરેક વિડીયો દરેક વિદ્યાર્થીઓએ જોવા, રાઈટ? સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, મારા એક ઈચ એન્ડ એવરી વિડીયો છે તમને હેલ્પફુલ થવાના છે, એટલે બધા જ વિડીયો તમારે જોવા આગ્રહ રાખજો. મારી પર્સનલ એડવાઇસ છે, પછી કહેતા નહીં કે સાહેબ હું રહી ગયો, એ ખાસ ધ્યાન રાખજો. ત્યારબાદ જુઓ, 6 તારીખે શુક્રવારે બેઝિક ગણિત છે. 7 અને 8 2 દિવસની રજા, સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર છે. હવે જેને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર છે, જેને સ્ટાન્ડર્ડ રાખ્યું છે, એ આ 4 પછી 5, 6, 7, 8, 4 દિવસની રજા થશે સ્ટાન્ડર્ડ મેથ્સ વાળાને. ઓકે, પછી 10 તારીખે રજા મંગળવારે અને બુધવાર 11 તારીખે અંગ્રેજીનું પેપર છે. હવે જેને બેઝિક ગણિત છે એને અંગ્રેજીમાં 4 રજા થઈ. જો બેઝિક ગણિત છે ને 6 પછી 7, 8, 9, 10, 4 દિવસની રજા અંગ્રેજીમાં થઈ જેને બેઝિક ગણિત છે. ઓકે, પછી 12 તારીખે રજા, 13 તારીખે રજા, કારણ કે ગુજરાતી છે પણ દ્વિતીય ભાષા એટલે કે ઇંગ્લિશ મીડિયમનું ગુજરાતી વિષય છે, એટલે આ દ્વિતીય ભાષા આવશે ઇંગ્લિશ મીડિયમ માટે, એટલે આ 13 તારીખે પણ ગુજરાતી મીડિયમ વાળા વિદ્યાર્થીઓને રજા છે. 11 તારીખે અંગ્રેજીનું પેપર દીધા બાદ હવે સાંભળજો, 12 તારીખે રજા, 13 તારીખે રજા, 14 તારીખે રજા, 15 તારીખે રજા, 16 તારીખે હિન્દી અથવા સંસ્કૃતનું પેપર છે. 16 તારીખે હિન્દી અથવા સંસ્કૃતનું પેપર, અને હિન્દી અને સંસ્કૃતમાં 4 દિવસની રજા આવી. આ તો જનરલ ઓપ્શનલ છે, કદાચ કોઈ કોઈ વિદ્યાર્થીઓ 100, 1 કે 2% વિદ્યાર્થીઓના સબ્જેક્ટ હોય, બાકીના મોટા ભાગના વિદ્યાર્થીઓ 99% વિદ્યાર્થીઓને આ ટાઈમ ટેબલ છે કે ભાઈ મતલબ ટાઈમ ટેબલ તો બધા માટે આ જ છે, પણ હિન્દી અને સંસ્કૃતમાં 4 દિવસની રજા. એટલે હું પર્સનલી મારું કોઈ ઓપિનિયન આપું તો હું આ ટાઈમ ટેબલથી બિલકુલ નાખુશ છું, બિલકુલ નાખુશ છું. કારણ કે બેઝિક ગણિતવાળા જે વિદ્યાર્થીઓ છે એને ગણિતમાં એક દિવસની રજા થઈ, વિજ્ઞાનમાં એક દિવસની રજા થઈ, બાકીના બધા વિષયોમાં 3 3 4 4 દિવસની ઢગલો રજા આપી દીધી, રાઈટ? એટલે ત્યાં તકલીફ મને થઈ છે, પર્સનલી મને દુઃખ થયું છે, પણ હવે સત્તા સામે શાણપણ નકામું. એટલે ખાસ હવે આપણી પાસે જે છે, હવે આનું સોલ્યુશન શું છે એ હવે આપણા હાથમાં છે. શું તો કે જે ગણિત અને વિજ્ઞાનની આપણને એક એક દિવસની રજાઓ મળી છે, એનો મતલબ આપણી તૈયારીઓ આપણે પહેલેથી સ્ટ્રોંગ રાખવી પડશે. એટલા માટે ખાસ વિદ્યાર્થીઓ એકેય સેશન ચૂકતા નહીં. આ 110 દિવસ આપણે એવા આપણું 100% આપવાનું છે, આપણી એવી તાકાત લગાવી દેવાની છે કે જેથી કરીને મને મહેનત કરવાનો સંતોષ મળે. અને ભગવાન ઉપરવાળો જોતો હોય ભાઈ, તમે જો મહેનત દમદાર કરો તો રિઝલ્ટ પણ દમદાર આવશે. આશા છે કે તમે સમજી શકશો હું શું કહેવા માંગુ છું. અત્યારથી જ તૈયારીઓની, તડામાર તૈયારીઓની આપણે હવે શરૂઆત કરી દેવી પડશે. એક એક દિવસ, એક એક કલાક, એક એક સેકન્ડ, એક એક મિનિટ આપણા માટે બહુ જ કિંમતી છે, એ આપણે હવે એનો પ્રોપર યુઝ કરીશું. આશા છે કે તમને આ ટાઈમ ટેબલ હવે થોડું એવું મગજમાં બેસી ગયું હશે અને થોડું તમારે ક્યાંક એવું લાગે તો પોતાની રીતે લખી અને આપણે જ્યાં રીડિંગ ડેસ્ક છે ત્યાં જરા ચીપકાવી દેવું. અને ખાસ ગોલ ખાસ મને કમેન્ટ સેક્શનની અંદર પણ જણાવજો અને તમે જ્યાં વાંચો છો, બેસો છો ત્યાં પણ એક કાગળમાં લખીને તમારી સામે રાખજો. કમેન્ટમાં ખાસ જણાવજો તમારો શું ટાર્ગેટ છે, કેટલા ટકા લાવવા છે. ફરી પાછા મળીએ છીએ કોઈ નવા ટોપિક, નવી ચર્ચા, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા આપ વચ્ચેથી રજા લઈ રહ્યો છે. બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.